ખનખન્યા આવે તો અમે જઈએ ને, ખનખન્યા આવે તો અમે જઈએ કા.
પૈસા આવે તો અમે જઈએ ને, જાય. હા, માલ હે તો જ મોહબ્બત હે.
માલ વેગે માલ હે તો મોહબ્બત હે કા.
હા, બાકી મોહબ્બત ન થાય, બાકી હારી હારી મૂકીને વહી.
10 10 ફ્રી, 10 રૂપિયા ફ્રી.
ફ્રી પર હે તારી મારા યુટ્યુબ ફેમિલી.
હા.
તો આપણે મેળા નતા કાલના, આપણે હતા નોકરીમાં ને આપણે આવી ગયા. અટાણે વાગવામાં છે 2 વાગી ગયા બપોરના ને અમારે જવાનું છે. અચાનક કાંઈ અજયભાઈને ઘેર બાટલો ખાલી થઈ ગયો હે ને,
આ બાટલા રેવા દે કા, આ બાટલામાં ઓલી નિપલ લાગી ગઈ હતી.
બાટલો ખાલી થઈ ગયો હતો ને,
હા, મારે ગેસના બાટલાની નિપલ બદલાવવાની છે, એટલે આ બાટલો અહીંયા રેવા દઈએ.
બાટલો અહીંયા છે એટલે ખાલી થઈ ગયો, અચાનક જ ખાલી થઈ ગયો.
બીજો બાટલો અમારે છે, અમારે લઈ જાવ. ત્યાં ઘરે ખાલી છે ને, ઘરેથી લેતા જાઉં, પૈસા લેતા જાઉં, ઘરે જ બાટલો લેતા જાઉં.
એમ કરું હા, તો હવે બાટલો ભરાવી આવીએ અમે. અચાનક થઈ ગયો તો એ આવ્યો લાલો કે ભાઈ જવું પડીએ ગઢડા,
હા, જવું પડીએ ગઢડા, અમારે ગઢડા જવું પડે એમ છે, કેમ કે અમારો બાટલો ખાલી થઈ ગયો છે, નવો ભરવા જવાનો છે એટલા માટે.
રસોઈ માટે કંઈ છે નહીં,
રસોઈ માટે કઈ છે ને, ચૂલાની રસોઈ મને ભાઈ ભાવતી નથી, એટલે મારે બાટલા વિના ન હાલે. કોઈ સા ફટાફટ જોઈએ, આપણે સવારના પરમાં ઉઠીએ, બીજું કઈ મળે કે ન મળે, પણ સા પેલો જોઈએ, એટલે એના માટે મારે બાટલો ભરાવા જવાનો.
બાટલો ભરાવી આવીએ. તો બને રહેજો વિડીયોમાં. નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર જે કરવું એ કરી દીજો, તમે મન ફાવે મજા આવે એ લગાવી દો. ફાઇનલી તો પૂગી ગયા ઇન્ડિયન ચાઇન ગેસ પુરલાઈએ. લાલો ગયો અંદર કાઉન્ટર ઉપર લેવા, પરથી કાઢવીને હવે અહીંયા આવી ગયા અંદર ચોકમાં. ફાઇનલી તો પૂગી ગયા આપણે ઘેર અને બાટલોને લઈને પૂગી ગયા લાલા
હા હો, પૂગી જા ઘરે હો.
એમ ને.
હા,
ને ગાડી પર હતી ત્યાંથી પર લઈ આવ્યા, ગેસ ખાલી થઈ ગયો હતી. હવે બસ આમ છે બધી હાલ ધોળા ધોળ છે ને
આજ આખો દિવસ રહેવાની છે. હમણાં સોયાબીનનો કાર્યક્રમ ચાલુ.
એમ ને. સોયાબીનનો કાર્યક્રમ છે, સોયાબીનનો, સોયાબીન સોયા પણ ને બીન પણ, તો એવા કાર્યક્રમ રાખાય નહીં સોયા અને બીનના બેના.
સોયાબીનનો, હા સોયાબીન, હા સોયાબીનનો, સોયાબીનનો કાર્યક્રમ. હા,
હે ને? તો લાલાભાઈનું એક કામ પતી ગયું કા લાલા?
હા, બે કામ પતા, એક ગેસનો બાટલો આવી ગયો ને સોયાબીન જોખાઈ ગયા.
સોયાબીનના કેટલા દીથી વાત હતી?
હા, સોયાબીનની કેટલા દીથી વાત હતી, દેવા વાળી દેવાઈ ગયા સોયાબીન ફાઇનલી.
હવે આમ જો, હવે અહીંયા બિલ તો આવી ગયું.
હા,
હવે ખનખન્યા આવે તો અમે જઈએ ને, ખનખન્યા આવે તો અમે જઈએ કા?
પૈસા આવે તો અમે જઈએ ને. જાય, હા.
તો હવે બને.
માંગાભાઈ અહીં બેઠા છે મારી સામે અને હું આ બાજુ બેઠો.
હા હા, તો હવે હું છે, પૈસા આવે તો હવે પૈસા લેવા ગયા, પૈસા આવે તો પછી કંઈક નક્કી કરીએ જવાનું.
હા, માલ હોય તો જ મોહબ્બત થાય ને, બાકી થોડી મોહબ્બત થાય એમાં.
<laughs>
માલ હે તો જ મોહબ્બત હે.
માલ માલ હે તો મોહબ્બત હે કા?
હા, બાકી મોહબ્બત ન થાય. બાકી હારી હારી મૂકીને વહી જાય, જેમ કે મને મૂકીને વહી ગઈ.
બને રહેજો વિડીયોમાં. એ બેને કોમેન્ટ કરી દીજો આ ભાઈને હું છે હાલત કેવી હાલત, આવા કેટલાક છે એવા કોમેન્ટ કરજો કોઈ એવાના સાથીદારો હોય તો,
હા. હા, હોય તો મારા જેવા કોઈ હોય તો કમેન્ટ કરે. આપણે એક વાંઢા આશ્રમ ખોલવાનો છે, કોઈને મારી યારે આવવું હોય તો કહેજો,
આના જેવા હોય તો ધ્રુવ આપણે
સંપર્ક કરજો મહેન્દ્ર ભોળાના બ્લોગનો.
અજયભાઈને મળજો. એટલે શું છે, આશ્રમ બાશ્રમ ખોલવું હોય તો તમારા હથવારો થાય
હા, અથવારો કોઈ હોય તો કહેજો
તો બને રહેજો.
અમારા બ્લોગમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, આપણે તો સવારના મેળા નતા ને વાગવામાં વાગી ગયા છે લગભગ 9:15 9:30 જેવું થઈ ગયું ને ધ્રુવંશભાઈ ઉઈ ગયા. ને જો મહેન્દ્ર નવો યુનિફોર્મ આવ્યો ને કા
ચેક કરતો તો હું.
કંપનીનો, એટલે એ ચેક કરતા હતા.
હવે આ આપણો ડ્રેસ છે, હવે આપણે પહેરીને જવાનો છે નોકરીમાં.
હા, યુનિફોર્મ પહેરીને જવાનું ઝટકોમાં કા.
હા, ઝટકોમાં આપણે નોકરીમાં પહેરીને જશું.
હા,
તો કેવો લાગે? મસ્ત છે ને?
મસ્ત. કંઈ ઘટે નહીં, કંઈ ઘટતું નથી.
કઈ ઘટે? ફિટિંગ સારો છે ને?
ઘટે તો થોડાક થોડાક સમય પછી જિંદગી ઘટે, બાકી તો કઈ.
જિંદગી તો ઘટવાની છે, ઉંમર વધે એટલે જિંદગી ઘટવાની
એ વાત સાચી છે. ભલે, તો જો આવું કંઈક છે ને અત્યારે તો આપણે એઝ યુઝ્યુઅલ બધું કામ ને કરતા હતા, એટલે કંઈ મળવાનું થયું નહોતું. મહેન્દ્ર હારે તમારી મુલાકાત થઈ હોય, આપણે હારે તો અવારની થઈ નથી.
નથી.
હા, જે યુનિફોર્મ પહેરીને આવજેસ ને સ્ટાઇલ મારેસ ને આમ કરેસ ને આમ કરેસ ને.
હું જોઈ લો ને, ચેક કરી લો ને, એને શું કહેવાય કીધું તું એટલે આપણે કે ચેક કરી લેજે, કઈ સુધારો વધારો સુધારો વધારો કરવો હોય તો મને કહેજે કે.
હું કીધું તું કે સ્ટાઇલ મારજો કા ઘેર જઈને
એટલે ચેક તો કરવો, ચેક તો કરવો પડે ને.
સ્ટાઇલ મારવાનું કીધું તું કે.
હાલો તો આપણે ઉઠી ગયા, નાહી ધોઈને રેડી કમ્પ્લીટ થઈ ગયા છે. હે ધ્રુવસ? ધ્રુવસભાઈ જો હા નાહી ધોઈને I card પહેરીને, આજ તો બુધવાર છે કે નહીં? બુધવાર છે.
ઘડી બલી પહેરી લા.
હા, ઘડી બળિયા પહેરીને, બાકી તારે કંઈ ઘટે નહીં. I card by card પહેરીને હવે તો સ્કૂલે જવાની તૈયારી છે.
સ્માર્ટ.
કાલે તો શું છે?
કાલે તો શિક્ષક દિન, મેં ગણિત ગણિત વિષયમાં
ગણિતના શિક્ષક બન્યો છે આ ગણિતનો. પછી ભલાને કંઈ આવડે કે ન આવડે, બાકી ગણિતનું શિક્ષક બની જવાનું કે નહીં?
ઓલું શીખડાવવાનું છે, સરવાળાને બાદબાકીને કોયડા ને.
ઓહો, સરવાળા ને બાદ બાકીને કોયડા શીખડાવશે ભાઈ. કોઈને શીખવું હોય તો કોમેન્ટ કરશો, ધ્રુવભાઈ શીખડાવશે.
આ કોયડા શીખડાવવા.
હે,
હા, કોયડા કોયડા ટિફિન દઈ દે નાના છોકરાને, 10 10 ફ્રી, 10 રૂપિયા ફ્રી.
ફ્રી પર હે તારી?
હા,
મારા એવું થોડું હોય.
એવું હોય, આ આખો ઓસરી ભરાઈ જાય. આવી
ઓસરી ભરાઈ જાય તારે. ઓહો, શિક્ષક બનવાનું છે તારે મોટું થઈને? હે, શું વાત છે? હે, શું વાત છે? હા, તો હવે આપણે જો હવે આમ છે બધી, કાલ ભાઈ શિક્ષક દિનમાં ભાગ લે તો પછી હે દેખાડીએ તો તું દેખાડજે.
દેખાડ દેખાડ.
હું તો થોડો ત્યાં શિક્ષક અહીંયા સ્કૂલે આવવાનો છે.
હું થોડાક મારી મમ્મા દેખાય
મારે તો કાલે નોકરી છે.
ને મારી મમ્મા નહીં આવે, મારી મમ્મા તો ઘેર આવે અમારે
ના હવે ત્યાં એને આવવું પડે, ત્યાં રહેવું પડે.
ના જેઠે રહી ને બસમાં.
હા હા, તો અને તારી મમ્મા જઈ નાવા.
જય શ્રી કૃષ્ણ. તો જો હા, ફાઇનલી ટાઈમ થઈ ગયો જવાનો.
જો હવે આ તૈયાર થઈ ગઈ નાહી ધોઈને. ઓકે ને, ટાઈમ થઈ ગયો. હું વાત છે? હા, તો હવે હાલ તું તાળું દઈ દે, તું ફટાફટ ગાડી કાઢ નાખ.
હા, હાલો.
હાલો ફટાફટ અને મૂકી આવીએ ફટાફટ. ટાઈમ થઈ ગયો હવે, એમરજન્સીમાં છે, બાકી મોડું થઈ જાય. કદરભાઈ હે ને,
અમને ના મોડું.
તારી મમ્માને ભાઈને મોડું. હાલો તો આપણે ગાડી કાઢ લે. હાલો તો વાડી આવી જા. હે લાલા, શું કરવાનું છે?
હા,
ખડ લેવા જવાનું છે.
ખડ લેવા જવાનું.
હા હા, હવે અહીંથી વાડી આવી જાય છે, હવે ખડ લેવા જવાનું છે. ઘીના ખેતરમાંથી લેવા જવાનું છે? અમુક કાકાના. હા, તો ખડ લઈ આવ્યા અમે, ઢેગલો કરી દીધો અહીંયા. હે લાલા,
હા,
કરી દીધો ને ઢેગલો? હવે ક્યાં કરતા?
મોટર પાણી વાળું.
મોટરથી પાણી વાળવાનું છે. હવે અહીંયા નાખી દીધું ખડ ને બળ ને બધી.
સંપાને રંભુ ખાય.
સંપાને રંબુ ખાય.
શૂટિંગ.
ચાલ ચાલ ફટાફટ કામ કરાય. દાડિયા ભરાવાળા ક્યાંય હકના નથી રહેતા.
અમારા માંગાભાઈ આવી ગયા છે અમારું શૂટિંગ ઉતારવા ટાણા પરમાં. માંગાભાઈ ને હતા.
આ ફટાફટ દાડિયું મારવાળું પણ કામ જ કરતું નથી. હાલ જલ્દી જલ્દી, મારે માર નો લાગે છે ભાઈ. 250 રૂપિયા કેવાના દઉં તને?
તો હવે બને રહેજો વિડીયોમાં. નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો વાડીએથી આપણે ઘેર પૂગી ગયા, કામકાજ બધું થઈ ગયું.
ને હવે અમે જમવા બેઠા છે.
શું છે?
બરાબર, જમવામાં કઢીને ખીચડી છે, મરચા પણ છે સાથે, ને દૂધીનું શાક છે.
મરસા છે ને તો બને રહેજો વીડિયો.
હા, અમે ખાઈ લઈએ હવે.
હે તો ફાઇનલી આપણે ઘેર પૂગી ગયા. ઓલે ઘેરથી જમી ને પછી હવે ઘેર પૂગી ગયા છે. અને હવે વાડીનું બાડીનું બધું કામ પતી ગયું. ને હવે આ સાથે જ આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ. મળીશું એક નવા વિડીયોમાં. એ નવા આવ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે tata, bye bye, see you.